દારૂની હેરાફેરી કરતા બે સપ્લાયર વિલાયત ચોકડીથી ઝડપાઈ, એક પોઈન્ટ નવ્વાણું લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. તો ભરૂચથી વિલાયત રિક્ષા લઈને દારૂ સપ્લાય કરવા આવેલા બે બુટલેગરોને વાગરા પોલીસે ચુમ્માલીસ હજારની કિંમતના બસો વીસ લીટર જેટલા દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા. જ્યારે દારૂ ભરી આપનાર અને લેનાર મળી કુલ ત્રણને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી કરવામાં આવી હતી. ભરૂચથી દેશી દારૂનો જથ્થો ભરી વિલાયત બુટલેગરોને સપ્લાય થવાનો હોવાની બાતમીના આધારે વાગરા પોલીસે વિલાયત ચોકડી નજીક વોચ ગોઠવી હતી. બાતમી મુજબની રિક્ષા આવતા પોલીસે ચાલકને રિક્ષા ઊભી રાખવા ઇશારો કરતા છતાંય ચાલક રિક્ષા વિલાયત ગામ તરફ હંકારી ગયો, તો પોલીસે રસ્તા વચ્ચે આડસ મૂકી રોડ બ્લોક કરી ચાલકને ઝડપી પાડ્યો. તપાસ કરતા રિક્ષામાંથી બસો વીસ લીટર જેટલો દાસ દેશી દારૂ મળી આવ્યો. પોલીસે રિક્ષા ચાલક દીપક રમેશ વસાવા, રહેવાસી ફાંટા તળાવ, વૈરાગીવાડ, ભરૂચ તેમજ તેની સાથેના ભાવેશકુમાર રમેશ સોલંકીને ઝડપી પાડ્યા હતા. પૂછપરછ દરમિયાન જણાવ્યું હતું કે આ દારૂનો જથ્થો ભરૂચના ફાંટા તળાવ, વૈરાગીવાડ વિસ્તારમાં રહેતા રવિ રમેશ વસાવાએ ભરી આપ્યો હતો. આ દારૂનો જથ્થો વાગરા તાલુકાના વિલાયત ગામના મીનાબેન હસમુખ પરમાર તેમજ દલપત પરસોત્તમ પરમાર નાઓએ આપ્યો હતો, કે જેથી વાગરા પોલીસે ચુમ્માલીસ હજારની કિંમતનો દારૂ, મોબાઈલ અને રિક્ષા મળી કુલ એક લાખ નવ્વાણું હજારનો મુદ્દામાલ કબજે કર્યો. ઝડપાયેલા બે આરોપી તેમજ દારૂ ભરી આપનાર તેમજ વિલાયતના બે મળીને ત્રણને વોન્ટેડ જાહેર કરી તમામ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.